નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પહેલગામ આતંકવાદી હુમલાનો ભોગ બનેલા ગુજરાતના ત્રણ પ્રવાસીઓના મૃતદેહ તેમના વતન પહોંચ્યા. ભાવનગરમાં પિતા પુત્રની અંતિમ યાત્રામાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહેશે. પહેલગામના હુમલામાં ભોગ બનેલા ત્રણ પ્રવાસીઓના પરિજનોને 5-5 લાખ રૂપિયાની સહાયની રાજ્ય સરકારની જાહેરાત. ઇજાગ્રસ્તોને 50,000ની સહાય. પહેલગામ આતંકવાદી હુમલાના મૃતકોને રાજ્યભરમાં શ્રદ્ધાંજલિ અપાઈ. આતંકવાદીઓ સામે કડક હાથે કાર્યવાહી કરવા માંગણી. પંચાયતી રાજ દિવસ નિમિત્તે મુખ્યમંત્રી મહેસાણામાં વિવિધ કાર્યક્રમોના ઉપસ્થિત રહેશે અને આગામી 2 દિવસ દરમિયાન રાજ્યના તાપમાનમાં વધારો થવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં ભોગ બનેલા ત્રણ ગુજરાતી પ્રવાસીઓના મૃતદેહ વિમાન માર્ગે રાજ્યમાં પરત લવાયા. ભાવનગરના બે મૃતકના મૃતદેહ અને તેમના ચાર સંબંધીઓને Ahmedabad સુધી હવાઈ માર્ગે અને ત્યાંથી વાહન દ્વારા તેમને ભાવનગર પહોંચાડવામાં આવ્યા. આજે સવારે મૃતદેહોને અંતિમ વિધિ માટે તેમના ઘરે લઈ આવવામાં આવ્યા. થોડીવાર બાદ પિતા પુત્રની અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાનેથી નીકળશે. અંતિમ યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સહિતના નેતાઓ અને ધારાસભ્યો ઉપસ્થિત રહેશે. જ્યારે સુરતના એક મૃતકના મૃતદેહ સાથે તેમના છ સંબંધીઓને શ્રીનગરથી દિલ્હી અને ત્યાંથી હવાઈ માર્ગ દ્વારા સુરત પહોંચાડવામાં આવ્યા. મૃતક યુવકની અંતિમ યાત્રા સવારે 8 વાગે નીકળશે, જેમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત નેતાઓ અને ધારાસભ્યો ઉપસ્થિત રહેશે. આ હુમલાને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે સખત શબ્દોમાં વખોડ્યો છે.
ગુજરાતના પણ ત્રણ લોકો, ભાઈ શ્રી શૈલેષભાઈ, શ્રી યતીશભાઈ, શ્રી સ્મિતભાઈ, આ ત્રણ જણનું પણ આ બનાવની અંદર એમનું પણ મૃત્યુ થયું છે. હું આ ત્રણેય લોકો સહિત આખા દેશમાં જે કુલ હમણાં સુધી 28 લોકોનું મૃત્યુ થયું છે કે જેમની હત્યા કરવામાં આવી છે, એમના કુટુંબીજનો ઉપર આવેલી આ આફતમાં ભગવાન એમને શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને આખા દેશને વિશ્વાસ છે કે જેમની હત્યા થઈ છે એમનો બદલો જરૂર લેવામાં આવે. આખો દેશ એક થઈને એની રાહ જોઈ છે અને ચોક્કસપણે બીજી વાર આવું કોઈ કૃત્ય કરતાં પહેલાં વિચાર કરે એવી કડક સજા એમને થાય એ કરવા માટે આપણે બધા કટિબદ્ધ છીએ.
રાજ્ય સરકારે આ હુમલામાં જીવ ગુમાવનારા પરિવારજનોને 5 લાખ રૂપિયા અને ઇજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાય પણ જાહેર કરી છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ હવે રાજ્યના સરહદી અને ધાર્મિક સ્થાનો ઉપર સલામતીની ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. કચ્છની ધોળાવીરા બોર્ડરથી આવતા જતા વાહનોની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ અને બીએસએફના જવાનો દ્વારા તપાસ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યારે તકેદારીના ભાગરૂપે રાજ્યના ધાર્મિક સ્થાનો ઉપર પણ સલામતીની ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી રહી છે. દ્વારકાના જગત મંદિર અને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે સલામતી વધારી દેવાઈ છે. મંદિર પરિસરમાં બોમ્બ સ્કોડની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. મંદિર આસપાસ વિસ્તારોમાં સઘન ચેકિંગ પણ હાથ ધરાયું છે. બનાસકાંઠાના પ્રસિદ્ધ અંબાજી મંદિર ખાતે પણ સલામતીની સઘન વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે. પહેલગામ આતંકવાદી હુમલાના મૃતકોને રાજ્યભરમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને આતંકવાદીઓ સામે કડક હાથે કાર્યવાહી કરવાની પણ માંગણી કરવામાં આવી. આતંકી હુમલામાં મૃત્યુ પામેલા સુરત શહેરના યુવકને મંત્રીઓ અને ધારાસભ્યોએ પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી અને મૃતકના પરિજનોને સાંત્વના પાઠવી. આ સાથે જ સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ભગવાનને પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ પાઠવી. પાટણ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ દ્વારા દિવંગતોની આત્માને શાંતિ મળે તે માટે પાણીના કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું અને મૃતાત્માઓની શાંતિ અર્થે કોંગ્રેસે કેન્ડલ માર્ચ પણ યોજી હતી. ભારતનો સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી સીપીએમના રાજ્ય મંત્રીમંડળના સભ્યોએ માંગણી કરી છે કે કેન્દ્ર સરકાર આ હુમલાની ઊંડાણપૂર્વક તપાસ કરી આતંકવાદીઓને કડકમાં કડક જવાબ આપે. અખિલ ભારતીય જનવાદી મહિલા સમિતિ, Democratic Youth Federation of India, Gujarat Kisan Sabha અને સીઆઈટીયુ સંકલિત તમામ યુનિયનો દ્વારા પણ આ હુમલાને સખત શબ્દોમાં વખોડી અને મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. જામનગરમાં પણ વિવિધ સંસ્થાઓ દ્વારા આતંકવાદનો વિરોધ કરવામાં આવ્યો તેમજ આતંકવાદીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ગાંધીનગરમાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. 07923256720 આ જાહેર કરેલા નંબર અને ઈમેલ એડ્રેસ ઉપર પ્રવાસીએ નામ, ઉંમર અને મોબાઈલ નંબર તેમજ હાલનું લોકેશન આપવાનું રહેશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ મહેસાણાના આખજ ખાતે યોજાશે. મુખ્યમંત્રી પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સના વર્કશોપમાં પણ ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી narendra modi બિહારના મધુબની ખાતેથી રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે કાર્યક્રમમાં ભાગ લેશે. આ કાર્યક્રમ અંતર્ગત તેઓ દેશભરમાં વર્ચ્યુઅલી સંબોધન કરશે તેમજ વિવિધ વિકાસ કામોના લોકાર્પણ, ખાતમુહૂર્તની સાથે વિવિધ લાભોનું પણ વિતરણ કરવામાં આવશે.
આજે 24 એપ્રિલ એટલે કે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી કરવામાં આવશે. આ દિવસ વર્ષ 1992માં પસાર થયેલા 73મા બંધારણીય સુધારા અધિનિયમની યાદ અપાવે છે. સાંભળીએ એક અહેવાલ.
પંચાયતી રાજ મંત્રાલય દ્વારા વર્ષ 2022-23 માટે તાજેતરમાં પહેલીવાર પંચાયત પ્રગતિ સૂચકાંક એટલે કે પીએઆઈ જાહેર કરાયો, જેમાં દેશભરની કુલ 2,16,285 માન્ય ગ્રામ પંચાયતોમાંથી રાજ્યની 346 પંચાયતોને અગ્રણી અને 13,781 પંચાયતને વધુ સારું પ્રદર્શન કરનારી શ્રેણીમાં સ્થાન અપાયું છે. આ બંને શ્રેણીઓમાં ગુજરાત દેશમાં ટોચના સ્થાને રહ્યું છે. પંચાયત પ્રગતિ સૂચકાંક એ દેશની 2.5 લાખથી વધુ ગ્રામ પંચાયતોના ટકાઉ વિકાસ લક્ષ્યોને અનુરૂપ પ્રગતિને માપવા માટેનું એક વ્યાપક મૂલ્યાંકન સાધન છે. સમાચાર વિભાગથી રીટા દવે, આકાશવાણી સમાચાર.
હવામાન વિભાગની આગાહી મુજબ આજે અને ત્યારબાદ 27 એપ્રિલથી 29 એપ્રિલ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેશે. પવનની દિશા પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ રહેશે. Ahmedabad અને તેના આસપાસના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી સેલ્સિયસ નોંધાશે. આગામી દિવસ બાદ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. ગુજરાત રીઝન અને સૌરાષ્ટ્ર કચ્છમાં 27 એપ્રિલ સુધી મહત્તમ તાપમાન 40થી 44 ડિગ્રીની રેન્જમાં રહેવાની સંભાવના હવામાન વિભાગના વડા એ કે દાસે વ્યક્ત કરી છે.
आने वाला अगले 5 दिन तक जो उच्चतम तापमान है उसमें कोई बड़ा बदलाव नहीं है और जो तटीय क्षेत्र है, सौराष्ट्र कच्छ की तटीय क्षेत्र और gujarat की जो तटीय क्षेत्र है उसमें डे 1 और डे 2 23 और 24 अप्रैल और डे 5 से डे 7 मतलब 27, 28, 29 अप्रैल गर्म और आर्द्र पवन के कारण असहजता फील होएगी।
રાજ્યમાં આગામી 10થી 13 મે દરમિયાન એશિયાઈ સિંહની વસ્તી ગણતરી હાથ ધરાશે. 11 જિલ્લામાં કુલ 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં 3,000થી વધુ વનકર્મીઓ આ પ્રક્રિયામાં જોડાશે. આ અંગે સાસણગીરના નાયબ વન સંરક્ષક મોહનકુમાર રામે માહિતી આપી.
ટેકનોલોજીની વાત છે તો આપણે બધા જ જે પહેલા એવું કરીએ કે કોઈ શાઈ એનિમલ છે કે એવું પ્રકારનું મુવમેન્ટ, તો કેમેરા ટ્રેપ લીધા છે. એ પણ મોશન સેન્સર બેઝડ છે, સોલર ચાર્જ કેમેરા ટ્રેપ છે અને સાથે રેડિયો કોલર જે કરેલા છે, એનો રેડિયો કોલરથી પણ ખબર પડી જાય મુવમેન્ટ કેવું છે, એનો ઉપયોગ છે. જીઆઈએસ નો આખો સિસ્ટમ છે, ડેટા એનાલિસિસ બધો લેન્ડ યુઝ લેન્ડ કવરથી પણ થશે અને સાથે સાથે ડિજિટલ કેમેરા છે. કેમેરા પણ ઘણા બધા એડવાન્સ થઈ ગયા છે. ડિજિટલ કેમેરામાં ફોટોના સાથે બધી જ વિગત આવશે અને જીપીએસ સ્ટામ્પ વગેરે, તો એ બધી.
આગામી 1 મેના રોજ ગુજરાત ગૌરવ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે થશે. રાજ્યપાલ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ત્રણ કાર્યક્રમો ગોધરા ખાતે યોજાશે. આ ઉજવણીને લઈને પંચમહાલ વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ થઈ રહી છે. પંચમહાલના કલેક્ટર આશિષ કુમારે આ અંગેની વિગતવાર માહિતી આપી.
જે gujarat ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી આ વખતે ગોધરામાં છે. તે દિવસે ચાર મોટા કાર્યક્રમો રહેશે. શરૂઆતમાં સવારના સમયમાં માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા પોલીસ મહાનિરીક્ષક શ્રીની કચેરીનું લોકાર્પણ થશે. એના પછી ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત અને ઈ ભૂમિપૂજનના કાર્યક્રમ છે, જે રામ દરબાર મંદિર પાસે ચબનપુર ગોધરા ખાતે છે. એના પછી પંચામૃત ડેરી ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રીના હસ્તે ત્યાં બે પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ છે. ત્યાં 285 કરોડના ખર્ચે અલ્ટ્રા હાઈ ટેમ્પરેચર પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત છે. એટલે આ રીતે સવારથી લઈને સાંજ સુધીના તમામ કાર્યક્રમોની તૈયારીઓ વહીવટીતંત્ર હાલ કરી રહ્યું છે.
અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પહેલગામ આતંકવાદી હુમલાનો ભોગ બનેલા ગુજરાતના ત્રણ પ્રવાસીઓના મૃતદેહ તેમના વતન પહોંચ્યા. ભાવનગરમાં પિતા પુત્રની અંતિમ યાત્રામાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહેશે. પહેલગામના હુમલામાં ભોગ બનેલા ત્રણ પ્રવાસીઓના પરિજનોને 5-5 લાખ રૂપિયાની સહાયની રાજ્ય સરકારની જાહેરાત. ઇજાગ્રસ્તોને 50,000ની સહાય. પહેલગામ આતંકવાદી હુમલાના મૃતકોને રાજ્યભરમાં શ્રદ્ધાંજલિ અપાઈ. આતંકવાદીઓ સામે કડક હાથે કાર્યવાહી કરવા માંગણી. પંચાયતી રાજ દિવસ નિમિત્તે મુખ્યમંત્રી મહેસાણામાં વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. આગામી 2 દિવસ દરમિયાન રાજ્યના તાપમાનમાં વધારો થવાની હવામાન વિભાગની આગાહી. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. અને આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.